નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજ ગાંધીનગરી, સંજોગનગરી વગેરેમાં હમીરસરના ઓગનનું પાણી આવતા લોકોના ઘરોમાં પાણી ભરાતા ભુજ ફાયર બ્રિગેડે બચાવ કામગીરી કરી. ભુજ ફાયર સ્ટેશનના કંટ્રોલ રૂમ પર ભુજ શહેરના વિવિધ વિસ્તારમાં પાણીમાં વ્યક્તિઓ ફસાયાના કોલ આવેલ હતા. હમીરસર તળાવનું પાણી ભુજ શહેરના ગાંધીનગરી, સંજોગનગર, આશાપુરા નગરમાં ફરી વળ્યા હતા, જેના કારણે કમર તેમજ છાતી સમા પાણી વિવિધ વિસ્તારોમાં ભરાયા હતા, જેમાં પંદર જેટલા વ્યક્તિઓ ઘરમાં ફસાયેલા હતા. તેઓને હેમખેમ રીતે સહી સલામત રીતે પાણીમાંથી બારે સુરક્ષિત જગ્યાએ પહોંચાડેલ અને આજુબાજુમાં રહેતા વ્યક્તિઓને મકાન ખાલી કરીને સુરક્ષિત જગ્યાએ જવાની સૂચના આપેલ તથા ન્યૂ ઉમેદનગર કોલોનીમાં એક મકાન ધરાશાયી થયેલ હતું, જેમાં તમામ વ્યક્તિઓ સહી સલામત રીતે બહાર નીકળી ગયેલ હતા. આ કામગીરીમાં ભુજ ફાયર વિભાગના સ્ટેશન ફાયર ઓફિસર તથા ફાયર વિભાગના તમામ સ્ટાફ રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા હતા. હજુ પણ રેસ્ક્યુ કોલ સતત ચાલુ છે, જેથી ભુજ ફાયર વિભાગની ટીમ ભુજ શહેરની સુરક્ષામાં ખડે પગે છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.